ચિલિકા પીઝા ખાઓ દુબઈ જાઓ ઓફર પીઝા ખરીદો અને દુબઈની ફ્રી ટીપ જીતવાની તક મેળવો પીઝા ખાઓ દુબઈ જાઓ ઓફર રૂપિયા એકસો ઓગણપચાસના મૂલ્યના પીઝા ખરીદો અને દુબઈની ફ્રી ટીપ જીતવાની તક મેળવો દર મહિને ડ્રોમાંથી વિજેતાઓની જાહેરાત કરવામાં આવે છે અને તેમને મફતમાં દુબઈની ટ્રીપ માટે મોકલવામાં આવે છે તમારે એકસો ઓગણપચાસ અથવા તેથી વધુ કિંમતના પીઝાની ખરીદ કરવાની જરૂર છે અને તમને તમારા બિલ કાઉન્ટર પરથી ક્યુઆર કોડ સાથેનો બોર્ડિંગ પાસ મળશે તે કોડ સ્કેન કરવાનો રહેશે અને તમને હરીફાઈની લિંક પર નિર્દેશિત કરવામાં આવશે બધી વિગતો અને તે લિંક પર તમારું બિલ અપલોડ કરવું ફરજિયાત રહેશે પછી અમે લકી ડ્રો કરીશું અને વિજેતાની જાહેરાત કરીશું અને તેમને દુબઈ મોકલવામાં આવશે તો રાશિની જુઓ છો આજે જે ચીલી ઝાવ વિઝિટ કરો અહેવાલ દીપક રાઠોડ હું ગોબારો આપણે ચીલીઝા રેસ્ટોરન્ટનો ઓનર છું આપણે લગભગ દોઢેક મહિનાથી એક ઓફર સ્ટાર્ટ કરેલી છે ચીલીઝા પિઝામાં કે દોઢસો રૂપિયાથી ઉપરનું બિલ થાય છે જેમનું તો એમને આપણે બોર્ડિંગ પાસ આપીએ છીએ લોકો સ્કેન કરે અને એની ડિટેલ્સ ફિલઅપ કરે છે પછી એમને અમે દર અઠવાડિયે પહેલાં એવું હતું કે દર અઠવાડિયે અમે ડ્રો કરતા એક લકી વિનરને અમે લોકો એનાઉન્સ કરતા જેને આવા જવાની બહુ પૈસા ટ્રીપ આપતા અમે લોકો અને પહેલી જુલાઈથી અમે લોકો એવું સ્ટાર્ટ કરેલું છે કે આ વંથથી કે અમે લોકો એવરી ફિફ્ટીન ડેઝ હવે લખી ડ્રો લકી વિનરને સિલેક્ટ કરશું જેમાં અમે લોકો કાં તો બે જણાને આવા જવાના ટિકિટ્સ આપશું અને એમને ઓપ્શન પણ મળશે કે એમને લેન્ડ પેકેજ લેવું છે સાથે તો એ પણ અમે ઓફર આપવાના છીએ

ઇન્ડિયામાં નામ જનરલી અમારા પચીસ સ્ટોર છે ઓલ ઓવર ઇન્ડિયામાં એ પચીસ સ્ટોર આપણા ચાર સિટીમાં વાઇડ સ્પ્રેડેડ છે બરોડા રાજકોટ મુંબઈ ને પુણે એ પચીસ સ્ટોરના જેટલા એન્ટ્રીઝ અમને મળેલા હોય છે વીકલી એ એન્ટ્રીઝને અમે સફલ કરી અને અમારા કોઈ પણ એક સ્ટાફ હોય પણ રેસ્ટોરન્ટના સ્ટાફ પાસે કે મુંબઈનો સ્ટાફ છે પુણેનો સ્ટાફ છે એમના પાસે લકી ડ્રો કરાવવામાં આવે છે એમાં જે લકી ડ્રોમાં ચીપમાં જેમનું નામ નીકળે છે એમને અમે દુબઈ માટે ઓફર કરીએ છીએ મારું નામ સૌરભ સમીરભાઈ કોઠારી છે અને ફિફ્ટીન જૂને હું અહીંયા ચિનિસાની મુલાકાત આવ્યો હતો અને એમની ઓફર જોઈતી થઈ કે ભાઈ રૂપિયામાં તમે મુંબઈ જવાનું સફનું તમારું સાકાર કરી શકો છો તો મને લાગ્યું કે ભાઈ આવી રીતે થોડું કોઈને મોકલતા હશે કે આવતા હશે છતાં છતાંય એકવાર ચાન્સ આપણે લીધો અને ટુ નંદનભાઈ કે અમને દુબઈ જવા માટે ફાઈ નાઇન સિક્સ ત્રેસનો આખું પ્લેન પેકેજ લોકો આપે છે અને અમે ખૂબ હેપી છીએ આ વસ્તુથી બહુ સારું એવું કામ છે આ લોકોનું ચિનીસાનું ટેસ્ટ વાઈઝ બહુ સારું છે અને આ એક પેકેજ આપી અને ખૂબ સારું આ લોકોએ કામ કર્યું છે અને અમે આપી છીએ એકદમ કે અમે દુબઈ જવા માટે આ લોકો ફોન છે